Padra નગરપાલિકાના હંગામી કર્મચારીનું સીડી ઉપરથી પડતા મોત. પાદરા નગરપાલિકામાં હંગામી કર્મચારી તરીકે ફરજ બજાવતા હરનેશભાઈ પંડ્યાનું કામ દરમિયાન સીડી ઉપરથી પડતા મોત નીપજ્યું હતું. કર્મચારી નગરમાં વુડા કોર્નર પાસે આવેલ ભાગ્યલક્ષ્મી સોસાયટી પાસે પાલિકાની સ્ટ્રીટ લાઇટનું કામ કરતા સમયે સીડી પરથી પડતા તેઓને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં હોસ્પિટલમાં ફરજ પરના તબીબે તેઓને મૃત જાહેર કરતા નગરપાલિકાના કર્મચારીઓમાં ઘેરા શોકની લાગણી ફેલાવા પામી હતી. ઘટનાને લઈ નગરના અગ્રણીઓ અને પાલિકાના સદસ્યો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.
સીએચસી પાદરામાં લઈને આવ્યા હતા. નગરપાલિકાના કર્મચારી છે, એટલે અમને માહિતી મળી હતી કે એ પડી ગયા હતા સ્ટેર્સ પરથી, એટલે હેડ ઇન્જરી જેવું લાગે છે. અને અહીંયા લઈને આવ્યા હતા ત્યારે અમે મૃત જાહેર કર્યું છે, કેમ કે વાઇટલ્સ ને બધું નોન રેકોર્ડેબલ હતું એટલે.
શું છે આખી ઘટના, કઈ રીતની છે? જે પ્રાથમિક માહિતી છે.
મને પણ નથી ખબર એ તો મને એટલી જ માહિતી મળી હતી કે એ પડી ગયા હતા સ્ટેર્સ પરથી. બીજી કોઈ માહિતી અમારી પાસે નથી, એટલે કેવી રીતે પડ્યા એ બધું મને નથી ખબર. અહીંયા લાયા હતા ત્યારે વાઇટલ્સ not કર્યા હતા, એ નોન રેકોર્ડેબલ હતા, એટલે પછી ડેડ ડિક્લેર કર્યું છે. વિનીત શર્મા.
આજ રોજ પાદરાના નગર વિસ્તારની અંદર અમારા નગરપાલિકાના જીબીના કર્મચારી સાથે અમારા જે જીબીના રિટાયર કર્મચારી છે એ સાથે કામ કરતા હતા લાઇટોને લાઇટો ચાલુ કરવાની અંદર, પણ નિશાની પડવાથી એમની ઉપર નિશાની પડી, ત્યાર પછી ઇમરજન્સીમાં સરકારી દવાખાનામાં લાવ્યા અને સરકારી દવાખાનામાં એમના જે મૃત જાહેર કર્યા છે. આજે પાલિકાની સૌ ટીમ અને પાદરા નગરવાસીઓ પણ એમની સાથે છે, એમના દુઃખમાં સહભાગી થઈએ છીએ અને જે પણ પ્રોસેસ હશે નગરપાલિકાથી આગળની કાર્યવાહી કરવામાં આવશે.